જય માતાજી મિત્રો. તો મિત્રો, અત્યારે જે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યું એવું ગીત પદ્મા, મતલબ મામા મારી પદ્માને કહેજો, આ ગીત અત્યારે સોશિયલ મીડિયા ઉપર ગુજરાતના હર એક ફોનમાં વાગી રહ્યું છે. તેવામાં એક પટેલ સમાજની દીકરી, મતલબ આ બેન, તેનો કોયલ જેવો અવાજથી આ ગીતને ગાયું છે. તો મિત્રો, આ ગીત તમને મજા આવે ને તો જ તમારે લાઇક કરવાની અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે આ ગીત એકવાર સાંભળો, તમને જરૂરથી મજા આવશે.
મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ, આ ખોડીએથી જીવ જાતો રેશે રે માણારા. મામા અધૂરી રેશે એની મારી પાકી પ્રીતા, આ પ્રાણ કેરા પંખી ઉડશે રે માણારા.